EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
વિશ્વવિખ્યાત અને ભારત દેશના લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75માં જન્મદિવસ નિમિત્તે સિંગવડ તાલુકાના વિવિધ મંદિરોમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દાહોદના લોકલાડીલા સાંસદ જસવંતસિંહ ભાભોર વિવિધ મંદિરોમાં આરતી હવન કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના લાંબા આયુષ્યની પ્રાર્થના કરવામાં આવી. મળતી માહિતી અનુસાર ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વવિખ્યાત નેતા અને ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી પૂર્વે કેન્દ્રીય મંત્રી અને હાલના સાંસદ જસવંતસિંહ ભાભોર અને 131 લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર દ્વારા અનેરી રીતે ઉજવણી કરવામાં આવી. જેમાં DAHOD જિલ્લાના સિંગવડ તાલુકામાંથી વિવિધ જગ્યાએ કાર્યક્રમો યોજાયા. જેમાં સિંગવડ તાલુકાના વિવિધ મંદિરોમાં આરતી હવન કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના લાંબા આયુષ્યની પ્રાર્થના કરવામાં આવી હતી. જેમાં નરેન્દ્રભાઈ મોદીના લાંબા આયુષ્યની પ્રાર્થના કરવામાં આવી. જેમાં પીપળિયા સ્વામિનારાયણ મંદિરે આરતી કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કાર્યો વિશે પ્રવચન કર્યું હતું. સ્વામિનારાયણ મંદિરના ટ્રસ્ટી રમણભાઈ મનસુખભાઈ પરમારનું ફુલાર અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ઉપસ્થિત લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, જિલ્લા પંચાયત સદસ્ય નરસિંહભાઈ પરમાર, કરણભાઈ વણઝારા, પીપળિયા સરપંચ અસ્મિતાબેન, કાળિયાગોટા સરપંચ, ખૂટા સરપંચ અને વિવિધ હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના આયોજકો સામાજિક આગેવાન ચિમનભાઈ અને દીપકભાઈ પરમાર દ્વારા શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું અને સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા ધામણબારી મંદિર અને ભમરેચી મંદિરે, રત્નેશ્વર મહાદેવ મંદિરે આરતી હવન કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, DAHOD.